શ્રી બહુચરાજી માતાજી ટેમ્પલ ટ્રસ્ટ આપનું સ્વાગત કરે છે ત્રિપુર સુંદરી બાળા બહુચર ના ધામ માં ચૈત્રી પૂનમ ના મેળા નો અવસર મા બહુચર ના સાથે મળીને ઉજવીએ મેળાના રંગ માની ભક્તિને ને સંગ ચાલો ચૈત્રી પૂનમ ના મેળે તારીખ દસ અગિયાર અને બાર એપ્રિલ સ્થળ શક્તિપીઠ બહુચરાજી મંદિર બહુચરાજી મહેસાણા તો આવો છો ને